નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં ગંગા દશેરા પર્વ બિહાર, ઉત્તરાખંડ અને યુપીમાં ડૂબી જવાથી 52 લોકોના મોત. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે હરિદ્વારમાં આજે બિહાર, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં ગઈકાલે રવિવારે ગંગા દશેરા ઉત્સવ નદીમાં ડૂબકી લગાવવા દરમિયાન કુલ 52 લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય દુર્ઘટનામાં 12 લોકોએ જીવ ગુમાવવા પડ્યા હતા. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે આ અંગે વધુમાં જાણવા મળતી માહિતી મુજબ ગઈકાલે ગંગા દશેરાના પવિત્ર તહેવારો દરમિયાન બિહાર, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં ગંગા નદીના તટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. મિત્રો, જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગંગા નદી સહિત અન્ય નદીઓમાં પણ ગંગા દશેરા પર્વ શ્રદ્ધાળુઓનું સ્નાન કર્યું હતું. મિત્રો, આ પર્વ દરમિયાન ડૂબી જવાથી કુલ 52 જેટલા શ્રદ્ધાળુઓના મોત થયાના અહેવાલ સામે આવી રહ્યો છે, જ્યારે આ સ્થળોએ અન્ય દુર્ઘટનામાં 12 લોકોએ જીવ ગુમાવવો પડ્યો હતો. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.